નમસ્કાર, સિંધુઉદય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંતરામપુરના પ્રતાપપુરામાં આવેલા બાપા સીતારામની મઢુલીના દાનપેટીમાંથી તસ્કરી કરી ચોરો થયા ફરાર.
સંતરામપુરના પ્રતાપપુરામાં આવેલ બાપા સીતારામની મઢુલીમાંથી દાનપેટીમાંથી તસ્કરી કરી ચોરો થયા ફરાર થયા છેની ઘટના સામે આવી છે. જેમાં સૂત્રોથી મળતી માહિતી અનુસાર 10 જુલાઈ 2024ના રોજ બુધવારે સવારે મહારાજ સેવા કરવા આવેલ હતા, તે દરમિયાન આ મઢુલીનો દરવાજો ખુલ્લો જોવા મળ્યો હતો અને દરવાજાની આગળ એક લોખંડી કોસ ઘટના સ્થળે પડેલ જોવા મળી હતી અને ત્યાં દરવાજાનો નકુચો તોડીને કોઈ ચોરો અંદર પ્રવેશ કરી દાનપેટીમાં મૂકેલ રોકડ રકમ ચોરો ચોરી કરી અંજામ આપી ફરાર થઈ ગયેલ છે. જેમાં સંતરામપુર નગરમાં ચોરીઓની ઘટના અવારનવાર બનતા લોકોમાં ડર અને ભય માહોલ સર્જાયો છે. સંતરામપુરના બાપા સીતારામ મઢુલીમાં સેવા આપતા મહારાજ અને ટ્રસ્ટીઓ દ્વારા આ બાબતે સંતરામપુર પોલીસ સ્ટેશનમાં ચોરીની ઘટનાની ફરિયાદ આપેલ છે. અને જોવા જોઈએ વધુમાં તો સંતરામપુર નગરમાં આવેલ અલગ અલગ વિસ્તારોમાંથી પણ થોડા સમય અગાઉ મોટરસાયકલોની પણ ધોળા દિવસે ચોરી થયેલ છે. જેમાં સંતરામપુર નગરમાં દિવસે દિવસે ચોરીના બનાવો વધતા જોવા મળી રહ્યા છે. સંતરામપુરમાં પોલીસ વિભાગ દ્વારા સઘન પેટ્રોલિંગ હાથ ધરાય અને આ સંતરામપુરમાં થયેલ હાલની ચોરીઓ અને અગાઉ થયેલ ચોરીઓનો ભેદ સંતરામપુર પોલીસ અને મહીસાગર જિલ્લા પોલીસ વહેલી તકે આયોજન કરી ઉકેલી પાડે તેવી લોક માંગ ઉઠવા પામી છે. જુઓ આગળના અંકમાં.